ભૂલી બેઠો ફોન નથી કરત મને ફોન.
Ladies and gentlemen, are you ready?
એટલે હવે તારે લેવું શું છે એ મને કે, તારે કોઈ મોન લેવું છે હવે?
નથી માંગવું મારે મોન,
તારી હાય કંકાશમાં તો પેલા બિચારા વિપુલભાઈને ફોન કરવાનું ભૂલી ગયા.
ભૂલી બેઠો ફોન નથી કરત મને ફોન.
શાંતિ રાખ, તને કોઈ ભૂલ્યો નથી, આ તો ખાલી ખાલી બોનો બનાવું છું.
ના ના જૂઠા જૂઠા બોન ના બનાવશો,
તું આવો હોશિયાર મોણ થઈને આવી અભણ દેવાની વાતોમાં તું એને હોભળીને પડ્યો રહે છે. તું તો હોશિયાર મોણ કેવરાય ગોડા.
હોશિયારીની વાત કરી મને ના બકાવશો.
વાત એવી છે કે આ સોડીના મનમાં છે ને કોક એવું મનમાં છે ને,
નથી મનમાં મારે કોઈ.
આ હા, અરે તારા મનમાં તો ઘણું પડ્યું હશે, મન બધી ઠા પડે છે, મને કોઈ એમની એમ વેમું નથી પડતી, કોઈ
તમે વેમો છો તો
ખોટા નથી વેમાતા. તું કહેતી હોય તો કો હમણાં તરત.
દે કઈ દે કઈ દે,
સારું, હવે એ મારે નથી કહેવું, તમારે તો સાંભળવું જ હશે ને, કોકની વાતોમાં રસ ઘણો રાખો છો. મારે હવે કોઈ કહેવું નથી, એટલો મારી પાસે ટાઈમ નથી એની વાત કરવાનો.
એવો તો કોક દાડો ટેમ મળી જાય
વાત કરવા તારા પાસે ઉભો રહીને તો આ મેં સડેલો છે ને હમણાં પડશે પછી મૂચે જ આવ્યો, એટલે મારી પાસે એટલો ટાઈમ નથી તારી પાસે વાત કરવાનો.
તો મેસેજ કરી લેવાય.
હવે મેસેજ નથી કરવો, મારે નથી કહેવો, ઈ ખુદ કે છે એના મોઢેથી, કેમ કે મો કહેવા જાય તો વળે વિવાદમાં પડી જાય. અને વાતમાં એટલું કોઈ છે નહીં કે બધા હાશે હું કહેવું તો એના કરતા ઈ હમણાં કહે છે.
મારે ઘેર તરત પડી જાય ખબેર.
અલ્યા પણ ઘરે વાત છે એની ખબર પડે ચી વાત, ઈ તો મને કે તો આમ વાત કરતા કરતા ટોપાય ચમ છે ઈ મને કે કે વાત તો કે રે.
કરું તો વર્ષી જાય કાળો કે.
એ વાત કરે કોઈને કાળો કેર નથી થતો, પણ હીરે કાલ મારા ઘેર આયા હતા અને મારા બૈરાને છે ને કાળા કલરના સંપલ ચોરી ગયા હતા. એટલે હવે આરે ક્યાંથી વાત કરે, એટલે તમને ચે ફેરવે છે
મન ગોળ ગોળ ફેરવે,
તો પછી શું કરવા ગોળ ગોળ ફેરવતી હતી, શું કરવા સંપલ કોકના સોરો?
મારી મૂંઝવણ સમજી જાને અલ્યા છોકરા.
હારું હેડ, તારી મૂંઝવણ તારી પાસે રાખ. અને વિપુલભાઈ આ વાત જે કરીને તમે કોઈને કહેદો મતી તો ભૂલમાં એને સોરાઈ ગયા હતા સંપલ.
મારું કોઈ વાંધો નહીં, જીવી લેશું અમે.
આવો એમાં અમે છે ના પાડો, તમે જીવન અમે જીવન ને જીવવા જો કોકને. તો આ મિત્રો આ વિડીયો તમને કેવો લાગે એની નીચે કોમેન્ટ કરજો. અને આ ગીત આપણા વિપુલભાઈની ચેનલમાં આવ્યો છે, vipul susra official, તો એ ગીતને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવેથી આપણી ચેનલમાં પણ ડેલી વિડીયો આવશે. થોડોક પ્રોબ્લેમ હોવાથી આપણે વિડીયો નહોતા નોખી કહેતા, એટલે હવે આવી જાય આપણા વિડીયો ટાઈમસર કાયમના જે ટાઈમ છે એ આઠ વાગે આવી જાય. તો એક મનોરંજન માટે વિડીયો છે, જે તો તારું કર્યું એક મનોરંજન માટે કર્યું છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.